માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ, દસ વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈને તૈયાર કરી દીધા છે ને દક્ષુભાઈ દૂધ પીવે છે કા દક્ષુભાઈ? આ છે દક્ષુભાઈનો વાંદરો, ભાગ ખાઈને નાખી દીધો કા લે. આપણે બનાવવા મૂકી દીધી છે દક્ષુભાઈ હતું ને વાસણ ચડાવવાના પીડા છે, હંજવારી કાઢવાની છે. ચાલો પેલા મેગી બનાવી લઈ, પછી એટલા વાસણ છે એ ચડાવી દઈ. ભાઈનો વાંદરો જાય પડ્યો છે. દક્ષુભાઈ જો ગોલો લઈ લીધો છે કા દક્ષુભાઈ? ખાવાનું ચાલુ કરી દીધું.
પાણી બી ખવાય.
એમાં ઢોવાય છે, બીજામાં નાખ દઉં.
હા.
હા, દક્ષુભાઈને જો આપણે તૈયાર કરી દીધા છે અને રિહાણા છે કા દક્ષુભાઈ?
હજી આવ્યો નથી, ખાતું ચાલે છે.
શું ખાતો હતો? રિહાણો નથી.
તો મમ્મી, આ ખાતું તો આ.
એ કાઢશું. શું છે?
એ તો યાદી મારું વાંચી છે.
રિહાણો છે ને તું?
એવું છે મમ્મી.
તને ખબર. હમ
મમ્મી, વાત ખાતું.
હું
હા, મને ખોવાય ના એ.
આપણે લઈ લીધું છે, ગુવાનું શાક બનાવવાનું છે કા દક્ષુભાઈ? ઓય, ગુવારનું શાક ખાવું છે?
મમ્મી, મને ખોવાય છે.
સોડા લેવી છે?
હા.
ક્યાંથી?
દુકાનથી.
દુકાનેથી?
હા.
સોવા નથી લઈ દેવી.
મમ્મી, હવે દુકાન ખુલી ગઈ છે.
ખુલી ગઈ છે દુકાન? તને બધી ખબર હોય.
હવે હું જોઈ આવું મમ્મી?
નહીં.
નહીં.
જો પાણી હજી આવે છે.
હા.
કે છે?
હા.
આંખમાં?
હા.
શું થયું છે?
ના. છે.
લાગ્યું છે? જોવા દે તો. હમ.